આણંદ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની નબળી કામગીરીના કારણે રેતી ખનન કરતા માફિયાઓ બેફામ બન્યા છે. આણંદ જિલ્લામાં મહીસાગર નદી કિનારે આવેલા ખેરડા, લાલપુરા, ખાનપુર, વહેરાખાડી સહિતના ગામડાઓમાં બેફામ રેતી ખનનથી પડેલા ખાડા મોતના કૂવા બની રહ્યા છે. તાજેતરમાં મહીસાગર નદીમાં ડૂબી જવાની બનેલ ઘટનાઓના પગલે તંત્ર હરકતમાં આવ્યું છે. તંત્રએ મહીસાગર નદીમાં નાહવા પર પ્રતિબંધ મૂક્યો છે. જો કે સ્થાનિક નાગરિકોમાં પણ તંત્રના આ નિર્ણયથી આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા મહીસાગર નદીના પટ લીઝ પર ભૂમાફિયાઓને આપવામાં આવે છે. કેટલાક તો ગેરકાયદે માટીનું ખનન કરતા હોય છે. ભૂમાફિયાઓ યુવકોના મોતની ચિંતા કર્યા વગર ખાણ ખનીજ વિભાગની નદીમાં રેતી કાઢીને રૂપિયા ઢગ કરવામાં જોતરાયેલા છે. ત્યારે સ્થાનિકોમાં ખાણ ખનીજ વિભાગની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભૂમાફિયાઓ વિરુદ્ધ વેરાખાડી ગામના રહીશોએ બાયો ચડાવી છે. અધિકારીઓ કે કર્મચારીઓની મિલીભગત હોવાના કારણે ભૂમાફિયા બેફામ રેતી ખનન કરતા હોવા છતાં તંત્ર મૂક પ્રેક્ષક બની રહ્યું છે. જિલ્લામાં ચાલતી બેફામ રેતી ચોરી સામે ભૂસ્તર વિભાગ આંખ આડા કાન કરતો હોવાની ફરિયાદો અનેક વખત સામે આવે છે. કારણ કે અનેક લીઝ ધારકો દ્વારા આડેધડ નીતિ નિયમો નેવે મૂકીને થતું ખનન તો દૂર, પણ પ્રતિબંધિત વિસ્તારમાં રસ્તા પરથી નરી આંખે દેખાતા ખનન પર કાર્યવાહી થતી નથી. ઉલટું તંત્ર મહી નદીમાં નાહવા પર પ્રતિબંધ મૂકીને ભૂમાફિયાઓ સામે લાલ આંખ કરવાના બદલે તેમને છાવરી રહ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. સ્થાનિક રહીશોએ તંત્રના ખાડે ગયેલા વહીવટ પ્રત્યે ભારે રોષ વ્યક્ત કરી સૂત્રોચ્ચાર સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે જોવું રહ્યું કે તંત્ર હવે શું પગલાં ભરે છે.
આમાં આ મહીસાગર માતા એક બહુ શ્રદ્ધાનું સ્થાન છે. હજારો વર્ષોથી આ માતાજીની ઉપર અમારા હિન્દુ અને મુસ્લિમ લોકોની બહુ આસ્થા જોડેલી છે. પરંતુ હવે પંદર દિવસ પહેલાં એક બનાવ એવો બન્યો ખાનપુરની અંદર કે બે લોકો ડૂબી મર્યા અને પછી ચાર લોકો ડૂબી મર્યા. એટલે સરકારશ્રીએ પરિપત્ર કર્યો કે આ નદી ઉપર જેટલા બી ગામે આસ્થાળુઓ, શ્રદ્ધાળુઓ એ લોકો આવે એમને નાહવાનું બંધ કરી દો. એનાથી અમે જોયું કે આ કેમ બંધ કરાયું, તો એનું કારણ એવું છે કે આ રેતી ખનનવાળા નદીની અંદર હોડીઓ મૂકી અને રેતીનું ખનન કરે, એટલે હોડી મૂકીને પેલું મશીન મૂકીએ એટલે ઊંડા ખાડા પડી જાય. ઊંડા ખાડા પડે એટલે કોઈ બિચારો નાહવા ગયો હોય ને પગ લપસે એટલે મરી જાય. હવે ગુનો કોણ કરે છે? તો રેતી ખનનવાળા. અને નદીની અંદર ક્યારેય, મને વર્ષોથી એવું ખબર છે કે નદીની અંદર કોઈની લીજ હોય નહીં. લીજ હોય નદીના પટમાં, નદીની અંદર એ લોકોની રીત કેવી રીતના આવે? એટલે સરકારશ્રીને અમારી રજૂઆત છે કે સરકારી અધિકારીઓ અને બધું તંત્ર એવી રીતના સંડોવાયેલું છે કે એ લોકો અમે જઈ જનતા રેડ કરવા આવ્યા, અમે ગામના લોકોએ નક્કી કર્યું કે ચલો અમે વારંવાર રજૂઆત કરી, લેખિતમાં રજૂઆત કરી, અમે રજૂઆત કરીએ છીએ તો તરત જ રેતી ખનન માફિયાઓને સમાચાર મળી જાય છે કે તમારા સરપંચશ્રી આજે રજૂઆત કરવા આવ્યા. કોઈ સામાન્ય નાગરિકે ફોન કર્યો તો તરત કહી દે છે. તો અમે નક્કી આજે એવું કર્યું, અમારી ગ્રામસભાથી ગામના લોકોએ નક્કી કર્યું કે આજે આપણે જનતા રેડ કરીએ. અમે પોલીસને બી બોલાવી અને ખાણ ખનીજમાં પણ અમને ફોન કર્યો તો અમને એવું કહેવામાં આવ્યું કે તમે હોડી છે એ ડિટેન કરી દો. તો અમારે અમારી જોડે કઈ સત્તા છે તમે હોડીઓ ડિટેન કરી દઈએ? એટલે માત્ર ને માત્ર આ એક પ્રજાને ગુમરાહ કરવાનું અને પ્રજાને ગોળ ગોળ ફેરવી અને અધિકારીઓ એમના ખિસ્સા ગરમ કરવાનું આ કામ કરે છે. અને એના લીધે અહીં નદી પર રહેતા સામાન્ય લોકો એમની રોજીરોટી મેળવે એ બંધ થઈ ગઈ છે અને શ્રદ્ધાળુઓ અહીં નદી આવતા બંધ થઈ ગયા છે.
આ ખરેખર માંગ શું છે તમારી?
અમારી માંગ એવી છે કે આ નદી નદીની અંદર રેતી કાઢે છે એ બંધ થવી જોઈએ અને નદી કિનારે જે લોકો નાહવા માટે શ્રદ્ધાળુ આવે છે એમને આવવા દેવા જોઈએ.
અધિકારીઓ અહીંયા આગળ મુલાકાત લે છે ખરા?
અધિકારીઓ આવે છે સાહેબ, ઘણીવાર અમે અને સરપંચે ઘણી રજૂઆત કરી, રાતે બાર વાગે રેડ કરાયેલી છે. અધિકારીઓ આવે છે ત્યારે અહીં કોઈ હોતું જ નહીં. અગાઉથી જાણ કરવામાં આવે છે કે અમે નહીં કરીએ. અમે રજૂઆત કરી અને એ આવે ત્યારે તો અહીં કોઈ હોય જ નહીં. આજે પણ અમે આવ્યા તો હોળી એક જ રહી, બધી હોળીઓ ગતી રહી.
એટલે તમારું કહેવું એવું છે કે તમે કોઈ પણ કાર્યવાહી કરો તો પહેલાં એ લોકોને જાણ થઈ જાય.
એ લોકોને ખબર પડી જાય છે સાહેબ.
ખાણ ખનીજ વિભાગ ઉપર આ ગંભીર આક્ષેપ કહી શકાય. આના કોઈ કારણો?
એ લોકોના બધા માણસો જેવા ગોઠવેલા છે સાહેબ.
આવનારા દિવસોમાં શું કરશો તમે? આ જે તમારી માંગ નહીં સ્વીકારાય તો આવનારા દિવસોમાં શું?
અમે ભૂખ હડતાલ પર ઉતરવાના છે ખાન ખનીજની ઓફિસે જઈને.
ગયું છે હવે તો એને કારણે નાહવાવાળા એ લોકો પાછા જાય છે, બહારના આવે પબ્લિક તે પાછા જાય છે, એટલે નાવા માતાજી નાવા આવે તે પણ પાછા જઈ શકે છે. તો આ હોળીઓ બંધ થાય તો નાહીને પબ્લિક માતાજીને નાવા આવે એ લોકોના આતરાળનું શું કે આ લોકોને અમે આ ખનીજ આ રેતી કાઢવાવાળાને વારંવાર કહી શકીએ. પછી અમે ખનીજમાં જાણ કરેલી છે, ખનીજવાળાને કહીએ, ખનીજવાળા ગાડી લઈને આવે છે, એમની ચડે ચાર પાંચ ગાડીઓ હોય છે, એમની પછી રસ્તામાં પાછા વળી જાય છે. અહીં કોઈ અમારું કોઈ કોઈ સાંભળવા કોઈ તૈયાર નહીં, તો અમારે શું કરવું આનું? અહીં આગળ આ ખાડા કરે છે, ખાડા કરે એમાં આ ડૂબવાની શક્યતા છે. અત્યારે માતાજીને નાવા આવે છે, લોકો નાહવાના પાછા જાય છે. પોલીસ મૂકેલી છે, પોલીસ તો કાયદેસર એમનો કાયદો કરવાની જ છે, એને કારણ કે ના જ નાવા દે ને, એને કારણ કે ડૂબી જાય છે એટલે. અને ઊંડા ઊંડા બબે ઉહાડાવા માટું ઉઠાઈ ઉઠાઈ રહેતી અને લોકોએ એટલા બધા મોટા ખાડા બનાવે, ખનીજવાળાને કહે ખનીજવાળા અહીંયા આવીને પાછા વળી જાય છે. હવે શું થતું હોય એ તો એવા અમને લખી લખીને થાકી ઓછામાં ઓછા દસ વખત લખ્યું છે, ખનીજવાળાને લખ્યું છે, મામલતદારને લખેલું છે, હજુ અમારી અરજીઓ ફાઇનલ પડેલી છે. તો
આગળ શું કાર્યવાહી કરશો?
હવે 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 આજે શું કહેતા આધારે આ લોકોને અમે લઈ અને આ તો મામલતદાર ઓફિસે બધાને લઈને જઈએ તો શું થાય, એ લોકો ડૂબવાની શક્યતા, લોકો નાવા દેતા નહીં.
શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત આ આ હોડીઓ બધી બંધ કરાવડાવો, એના કારણે બંધ નહીં થાય તો લગીને આ જ પોઝિશન રહેવાની.
અહીંથી ગામમાંથી હવે રેતી ભરેલું એક પણ ડમ્ફર નીકળે નહીં, બરાબર ને? ડમ્ફર નીકળશે કાયદેસરની કાર્યવાહી પબ્લિક કરશે, અને આ બંધ નહીં થાય તો જનતા રેડ કરશે અહીંયા આગળ. અને એ એ સિવાય બી બંધ નહીં થાય તો આંદોલન કરીશું, બરાબર છે? આ અમારી માંગણી છે.
શું તકલીફ પડી રહી છે?
શું ચાલી રહ્યું છે અહીંયા?
ચાલી રહ્યો છે એટલે અહીંયા આગળ એંસી એંસી ફૂટના ખાડા કરેલા છે યાર, અને પછી પબ્લિક ડૂબી જાય છે.
શું તકલીફ?
અને અહીંયા આગળ સરકાર એવું કહે છે કે ડૂબવાથી બધું બંધ કરો.
કોણે ખાડા કર્યા છે?
આ રેતી માફિયા હોય, બરાબર? એટલે કોઈ પણ ડમ્ફર અહીંયાથી ગામ પાર નીકળે નહીં. કોઈનું પણ ડમ્ફર હશે આંદોલન થશે અને કાયદેસરની કાર્યવાહી થશે.
કેટલી વાર રજૂઆત કરી છે તમે?
રજૂઆત તો થાકી ગયા છે લખી લખીને, ચોપડાના ચોપડા ભરાઈ ગયા છે તે લખાઈને.
હવે તમારી માંગણી નહીં સંતોષાય તો તમે કેવું કેવું આંદોલન કરશો?
તો આંદોલન થશે કાયદેસરનું. એ બધું પછી ભૂખ મરવાનું આંદોલન આંદોલન થાય, હરગી મરવાનું થાય, તો બધું થાય ફરી.